આજે દીકરીઓનો પાનેતર અર્પણ વિધિ હતી. કલોલ રાવળ યોગી સમાજ દ્વારા સુંદર મજાનું રાવળ સમાજની દીકરીઓના લગ્નનું આયોજન કરેલ છે. ભાદોલ ગામ ઉમિયાવાડીમાં બધા દીકરી દીકર દીકરી દીકરાઓના વાલીઓ સાથે આવ્યા હતા. પાનેતર અર્પણની વિધિ હતી અને ખૂબ જ સારું કાર્ય છે. સમૂહ લગ્નના આયોજન જેણે પણ કર્યા છે એમનો હું ખૂબ ખૂબ આભારી છું. સમાજને સાથી રાખીને ચાલે છે એ બધા રાવળ સમાજ યોગીનો હું ખૂબ ખૂબ આભારી છું. અને મને પણ જાણવા મળ્યું કે મારો રાવળ સમાજ કેટલો આગળ છે, કેટલો શક્તિશાળી છે. ધન્ય છે એના મા બાપ જે પોતાની સમાજ સાથે જોડાયેલો છે. અમારા પ્રાઇમ મિનિસ્ટર નરેન્દ્ર મોદી સાહેબના સ્ટ્રોંગ સ્લોગન મેરા ભારત મેરા પરિવાર, એવી જ રીતે મારો રાવળ સમાજ મારો પરિવાર. દુનિયામાં સૌથી મોટું જો કોઈનું દાન હોય તો એ છે કન્યાદાન. અને અત્યારે કોઈ એક સમાજ સમૂહ લગ્ન નથી કરતો. અમારા હિન્દુ સમાજમાં જેટલા પણ સમાજો છે બધા જ સમૂહ લગ્ન કરે છે. આમાં ઊંચ નીચ, નાનો મોટો, અમીર ધનવાન એવું કશું જ હોતું નથી. પણ જે પોતાના સમાજની સાથે રહી અને જે કાર્યો કરે છે એ ખૂબ જ બિરદાવવા લાયક હોય છે. આજે મને પણ ખૂબ જ ગર્વ થાય છે કે મારો રાવળ સમાજ મારી સાથે છે, મારો યોગી પરિવાર મારી સાથે છે. મારી પણ દીકરીના લગ્ન આજ સમૂહ લગ્નમાં ગોઠવાયા છે. મારી દીકરીના પણ આજે પાનેતર મળ્યું છે અને મને ખૂબ જ સારું લાગ્યું. મારો રાવળ સમાજ, મારો પરિવાર મારી સાથે છે. અને આજે ઇન્ટરનેટના યુગમાં દુનિયા ક્યાંથી ક્યાં જઈ રહી છે અને આ પાનેતર ઓઢાડવાની વિધિમાં કલોલ રાવળ સમાજ જે જે આ કાર્ય કર્યું છે સમૂહ લગ્નનું એ ખૂબ જ બિરદાવવા લાયક છે. આ કોઈ નાની મોટી વાત નથી. આમાં ઘણી ઘણી જવાબદારી હોય છે કે આટલી બધી પબ્લિક આવશે, બધું આયોજન કરવું, તો કેટલી બધી જવાબદારી હોવી જોઈએ. અને આમાં આપણા રાવળ સમાજના ઘણા ભણેલા ગણેલા યુવકો પણ જોડાયા છે અને બધી રીતના આપણા રાવળ યોગી સમાજને તેઓ મદદ કરી રહ્યા છે.
અને બધા એકસાથ મળી મોદી સાહેબના સ્લોગનના જેમ સબકા સાથ સબકા વિકાસ, એમ મારો રાવળ સમાજ એમ કરી અને બધા એકબીજાને સાથ સહકાર આપી, સમજ આપી અને ખૂબ સારું કાર્ય કરે છે. અહીંયા જે વાતો થઈ એ વાતોથી મને ઘણી બધી વાતો ખૂબ જ સારી લાગી, જેમ કે રાવળના દીકરાને ભણવું જોઈએ અને રાંધેજા પાસે રાંધેજા આપણા રાવળ સમાજ માટે જે સંકુલ બનાવ્યું છે એ પણ ખૂબ જ બિરદાવવા લાયક છે કે આપણો રાવળનો દીકરો ભણી ગણી અને એક ઊંચી પોસ્ટ ઉપર જશે તો એ આપણા બાળકોનું ભવિષ્ય તય કરે છે. અને મને ઘણી જ ખુશી છે કે રાવળ સમાજ આજે ખૂબ સારા સારા કાર્યો કરે છે, ખૂબ સારી પ્રગતિ કરી છે અને સમૂહ લગ્ન જેવું આટલું મોટું આયોજન કર્યું અને બધા આટલા હર્ષો ઉલ્લાસથી ખૂબ સારા કાર્ય કર્યા. દરેક દીકરીઓ દીકરાઓ જે આવ્યા હતા એ લોકોના ચહેરા ઉપર પણ એક મસ્ત સુંદર મજાનું સ્મિત હતું કે ભાઈ ખૂબ જ સારું આયોજન છે. આવી જ રીતના મારો સમાજ, મારો રાવળ યોગી સમાજ આગળ વધી રહ્યો છે. મને ખૂબ જ ખુશી છે. અને અમારા રાવળ સમાજના દરેક પ્રમુખોને મેં સાંભળ્યા આજે. દરેકનું વાત કરવાની દરેક વાતો અમને ખૂબ જ ગમી કે ભાઈ સમૂહ લગ્નમાં આવો તો આપણા દરેક સગાઓને એક જ વાત કહેવાની છે કે ખોટા રસ્તે ના જશો, ખોટા લક્ષણો કરશો નહીં, કારણ કે આપણો પરિવાર ભેગો થવાનો છે. કોઈને પણ દુઃખ થાય એવું કાર્યો કરશો નહીં. જેવા ઘણા બધા મુદ્દાઓ હતા જે મને ખૂબ જ સારા લાગ્યા અને હું ખૂબ ખૂબ આભારી છું. મારા રાવળ યોગી સમાજ પ્રત્યે મને ખૂબ જ માન છે કે આજે ભાદોલમાં કલોલ રાવળ યોગી સમાજના મિત્રો મંડળ સાથે જે આયોજન કર્યું છે ખૂબ જ બિરદાવવા લાયક છે અને ખૂબ જ સારું કામ છે. મને ખૂબ જ આનંદ લાગ્યો અને દેશ વિદેશમાં રહેતા આપણા રાવળ યોગી સમાજના ને આ સંદેશો જાય કે ભાઈ બધા હળીમળી સારું શિક્ષણ, સારું જ્ઞાન, કોઈ અભણ હોય, કોઈને ખબર ના હોય એમને સાચું જ્ઞાન આપો, સાચો રસ્તો દેખાડો. અને જ્યાં પણ આપણા રાવળ સમાજના દીકરા દીકરીઓના લગ્ન થતા હોય ત્યાં આગળ તેઓને હંમેશા મદદરૂપ થઈએ, એ જ આશય સાથે આપણો રાવળ સમાજ આગળ વધશે.
ફરી એકવાર અમારા પ્રાઇમ મિનિસ્ટર નરેન્દ્ર મોદી સાહેબના સ્લોગન સબકા સાથ સબકા વિકાસ સાથે અમે અમારી ચેનલથી ફરી આપને મળીશું અને ફરી અમારા રાવળ સમાજ વિશે મારે ઘણી બધી વાતો કરવી છે, જે હું ટાઈમ લઈને કરીશ. અત્યારે ટાઈમનો અભાવ ઓછો છે, એટલે સૌનું ભલું થાઓ, સૌનું કલ્યાણ થાઓ. જય હો મારા રાવળ યોગી સમાજની. ઓમ શાંતિ.